આ હાવેણી છે કે લાકડી છે?
અરે
ભલા ભલા મને મારી નો દેતા હો કે તમને. આ લાકડી મને દેવી, જો આ લાકડી મને દેવી પડશે.
મારે લાકડીની વાત નહીં.
તમે સિંહ ભેગા રહ્યા કોઈ દી?
હા, સિંહ ભેગો હતો પણ હવે કઈ કહેવાય નહીં. આ જેટા બટા કાઢી નાખી મેં.
અરે અરે, કોઈ દી સિંહ હારે બાંધ્યા?
સિંહ પણ ઓળખી જાવ, તમે ને ઓળખી કોણ?
સિંહ ની બાજુમાં જાવ તો સિંહ તમને ઓળખે.
હા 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 ઈ તો હું હમણાં આગળ પેલા વહીવટ કરી દઈ,
હાથમાં લાકડી આવી છે હો ભાઈ. એક ઠંડુ બાંડુ પાણી પીવડાવો, પછી ભેગું થાય બધું તમારું ભાઈ.
હમણાં થઈ ગયા.
તો તમારે ઘટે જ નહીં. ક્યાં આયલા? ક્યાં આયલા? ઓળખાણ પડતી હોય તો
કયા કયા
એટલે તો
કહેવાય ને.
કયા ગમે
અમે પરબ મંદિરેથી
આ બરોબર.
સતદેવીદાસ, સમરદેવીદાસ.
હા હા હા, બરોબર બરોબર. સંજીવી જશે.
હા હા, અરે માં માં પગે લાગ.
ના, અરે મારે મારે મારી મારી બોન, મારે સીટ જવાનું સાયલા ભગતના ગામ દાંત દુખે ને એટલે ખર્ચો કઈ પાખો લબો છો મારો છોલો સંડી બધું હોય.
તમે ક્યાં જાઓ છો? હા,
રેલગાડી પેલા હું રહેતો ને હા આપણે સાયલા ભગતના ગામ.
ક્યાં તમે રહેતા હતા? હા, પછી?
હવે રેલગાડીમાં બેઠા ને ત્યારે રેલગાડી હાલતી થઈ ગઈ.
હા, હવે અત્યારે ક્યાં રહેવાનું?
ત્યાં બાવા શું બાવા સજ્જન લબાસો બધો હોય એવું.
એમને અત્યારે રહેવાનું ક્યાં?
અત્યારે આમ ભગતના ગામ સાયલા પણ ત્યાં મારે મારી માતાજી દેવ થઈ ગયા.
ત્યાં કોણ કોણ રહ્યો?
હા, આ ધરતીકંપ છે ને 2001 નો થઈ ગયો.
માતાજી.
આ 26 વર્ષ કોઈ નથી કાંઈ.
પછી ઘરમાં કોણ કોણ છે? હાલો માર ભેગા મંદિરે પરબ
ચા આપણે પરબ તો બધું 52 બધું પૈસા મળી ગયા.
અમર માના
બધુંય મળે. સોના, ચાંદી, ઘરેણા, ગાડી, બંગલા, જે વયું ગયું હોય બધું પાછું આવી જાય.
હા હા હા, વાહ વાહ.
આવું તો પડે ને ન્યા ભાઈ.
એને માથું ટેકાડવું.
પણ ઘણા મને ઘણું બાપા ઘણું ધ્યાન થઈ ગયું. પરબ હું આવ્યો ધરતીકંપ છે ને એ વાત અત્યારે
હા તો હાલો અટાણે આપડે પછી પાછા આઈલા આવજો, પછી પાછા ગાડી લઈને આઈલા આવજો.
અત્યારે હાલો પેલા દર્શન કરીને આવી લાવું છું. હાલો,
ખર્ચા પાણી બધું મળી જાય.
હું બધુંય દઈશ.
એ બધું બધું અત્યારે તમારે કઈ ખાવું હે?
હાલો, ખાવાનું, પીવાનું, રહેવાનું, કપડા. અત્યારે કઈ જમવું છે?
ના, અત્યારે મારે સાયલા ભગતના ગામ જવું. આટલો ના ના, આટલો ભંગાર વેણ્યો મારે, આટલો ભંગાર વેણ્યો.
પાણી પીવું છે? હા, ઈ ભંગારે ભેગો લઈ લ્યો.
ના ના ભાઈ, હવે એટલું બધું ગાડી બે મારે અહીંયા શું લેવા?
હારી આપડી
હાલ હાલો, હમણાં
ના, આજે ખર્ચો મારે મારે
ગાડી
પાછા હું ઉતારી જઈશ. આમ જો સાંભળો, તમારી યારે બીજા બે મારે સાંભળો તો ખરા, પણ
ના ના ના, ઉતારવાની વાત અત્યારે હું તમારે પરબની વાત ના કરું, પણ આમાં સાયલા મેં ક્યાં એવું છું ને.
પેલા તમે મારી વાત તો સાંભળો.
હા હા, ગમે ત્યારે હોય પર.
અરે એમ નહીં, બીજા બે ને હું લઈ આવી છું. મેં તો બધાને આટો મરાવી, એક આઈને જાત્રા કરાવીને પાછા બધા ઠેકાણે ઉતારતા.
હા, પરમ વાત ભગતના ગામમાં થોડો ઓલા
ન્યા
ભગતના ગામ મૂકી જઈશ
થાકી ગયા
તમને મૂકી જાય,
તમને.
હું તમારી વાત કરું.
ત્યાં મૂકી જાય ને તમને ગાડી. તમારે ખર્ચો કઈ નથી દેવો.
ખર્ચની વાત ખર્ચો ખાવાની ખાવાની વાત લઈ
તમારે એક રૂપિયા નથી દેવા. ભેગા તો હાલો હાલો
ખર્ચો હું દઈ દે,
લો, લઈ લો.
હાલો.
ના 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 ના,
ખર્ચો હું દઈ દે.
અરે ખર્ચો, આ લાકડી જોવા તો
ખર્ચો પૈસા નહીં
અરે
દ્યો.
હું લાખ
આ છે મારી આગળ.
આ હાવેણી છે કે લાકડી છે? એટલે ભલે મને મારી નો દેતા હો કે તમને.
અરે ખાવાની ક્યાં?
હાલો, મારે ભેગા હાલો.
ના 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 ના, અરે ભાઈ
એમ નો હોય. હાલ ઊભો રે, નાસ્તો કરીને પાછા મળી હાલો.
આપણે દર્શન કરીને આવેલા થોડા થોડા હા
હું ક્યાં
આગળ આગળ હોટેલ હાલો.
આપણે આગળ હોટલ
મારે આમ મારે ભગત
પણ અમારે ભગતના ગામ જ જવું પાછું.
પણ પાછો હું ભગત ના ગામ મૂકી જાય.
ઓલા અંદર બે બેઠા ની ભગતના ગામના જ છે.
તમે ઓળખો? હાલો.
હાલો જી, ઓળખાણ કરાવું.
ગાડી ઘણી મારી વાત હું અહીં લખે છે અમે
હાલો તો ખરા હવે.
હાલો.
મને જવા મારે પગમાં મજા નથી, મારી બોન
અરે હાલો તો હરખું થઈ જાય, દવા લઈ દઈશ. હાલો.
શું
શું થાય?
શું થાય તમને?
હું તો બાવાજી હું, કેમ એટલે મારે આવું હોય કે ના બધા
એમ નહીં, તમને ઓલું આ શું થાય?
સાંભળો તમે પણ
મને દાંત દુખે મારા ભાઈ એ
પણ એ દવાનું કરાય તો હાલો.
દાંતની દવા લઈ દઉં.
સારું કરે ભગવાન, સારું કરે. ના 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 ના, મને તબિયત ઠીક નથી, ખોટું ના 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 ના, કઈ સારું કરે ભગવાન.
હારે તમને લઈ જવા છે, પણ તબિયત સારી કરવા જ લઈ જવા છે.
ના ના, અમે યાર જોઈ લીધી આ જગ્યા, ગાડી આપ જોઈ બસ પરબને હું આવી લઉં.
ભગવાન હારું પણ કયા કરે? તો એ ગાડીમાં નો ખબર પડે.
જુનાગઢ બધું ચોકી પોરબંદર બધું થઈ જશે સાહેબ.
સાંભળો, પેલા પાણી ભર દો. હાલો, બોટલ ઠંડુ પાણી.
પાણી પાણી આ ભરી આપો મારે આમ જવાનું,
હાલો હાલો,
ઠંડુ પાણી લાવો,
મારે છે જવાનું
પેલા બોટલ.
ઠંડુ પાણી, પાણી ભરતો, પાણી બોટલ તો લાવો.
ભગતના ગામ છાયલા, છાયલા ગામ ભગતનું ગામ છે ને, અહીંયા જવાનું.
પણ ભગત ના ગામે ગાડીમાં ઉતારી જાવ તો.
પાણી ભરવા પણ આ એ તો હું વિચારી લો ક્યાં દંડમ દંડમ કઈ નહીં
હાલો હાલો,
આ દંડા મૂકી, હાલો હાલો,
મારે
તો આ આવતા હાલો.
ઉતારી જાવ હાલો.
એમ નહીં છે સાકણ, મારે આમ જવાનું.
પણ આપણે આમ જ જવું, આ ગાડી નથી
પણ આપણે એમ આ ગાડી એમ જ છે.
આ ગાડી એ બાજુ જ જાય.
દેખાતી તમને? આ ગાડી આમ જાય.
ગાડી કેમ છે?
આ તો ભંગાર મને એવી ભંગાર છે.
અંગાર ભલે રહ્યો, આપણે
પણ ભંગાર ભલે ભેગો રહ્યો, આપણે
ના અરે ના, એ
વેચીને પૈસા લઈ લેજો.
મૂકવા નથી ભંગાર ને.
સારું કરે. ના ના, એ વાત એ કઈ નહીં, સારું કરે.
હાલો
ના, મારે પાણી ભર્યા પણ હું મારા રીતે.
તમે જાઓ, પછી ખોટો ટ્રાફિક થાય રોડ પર, રોડ પર ખોટો ટ્રાફિક થાય, રોડ પર ખોટો ટ્રાફિક થાય
અરે સારું કરે. પરમ હું દર્શન કરી આવ્યો હું, પરમના દર્શન મેં કર્યા છે, સંદેવી દર્શન કર્યા. કાંઈ સાધુ છે, સારું કરે. હા, સારું કરે. આવા ના ના, સારું કરે.
એના કરતા
અરે ના ના, મને મૂકી દો. શું હે એમ છે, શું એમ
ચાલો, મારે તમને લઈ જવા છે.
આપણે દર્શન કરીને પાછા,
હાલ આવતા રહેશું પાછા.
દર્શન કરીને તો આવતા બોલો એમ.
દર્શન કરીને પાછા
હા, Rajkot તમે જગા ને ભરવાડ મેં
તમને નવા કપડા લેશો. સાંભળો પેલા, પેલા સાંભળો,
તમને દાદા દાદા
ઓળખો, જગા બધાને ઓળખો.
પેલા સાંભળો.
આપણે
દાદા, આ
તમને
મંદિરે દર્શન કરવા
તમને છે ને કપડા.
મારે તમે નવા કપડા બધું લઈ દેવું છે, એ દઈ દેવું, પછી તમે છૂટા.
જાય.
હા બસ, તો તમારે હારા હાટું એમ દાદા.
તમારી દાઢ દેખાડાઈ જાય, તમારા નવા કપડા આવી જાય.
હા, તો મારું આમ તો મારે Rajkot ગાયબ થઈ ગયો.
પણ ગાયબ નથી થવું, તમને હરખા કરી.
હા, પણ મારા ચોથી વાટા કરનો ફોટો દ્વારકા દર્શન કરવા ગયો ને ત્યાં જોઈ ગયો.
આ દ્વારકા, મારે દ્વારકા રવિવાર જવાનું છે.
હા,
પણ એમ નહીં કાકા, તમે તો બે જાવ બેન, મને ફોન કરે, હું રિટર્ન તમને દ્વારકા લઈ જાઉં. દ્વારકા નતું શું?
હા, દ્વારકા રવિવારે હું જવાની છું. ભાઈને કહીશ તમે કઈ તમારે
હું સવારમાં 4 વાગે નીકળવાનો, કાલ સવારમાં નીકળવાનો.
હા, જો એ ગાડી સવારે જ લઈ જાય.
પરમના કહેતો હોય ને તો પરમની મેં જગ્યા જોઈ છે, ચોકી
એ ભાઈ,
નવા કપડા તમને લઈ દેવાના છે.
પાસે છે જુનાગઢના
પણ દાદા, એ દાદા, એ દાદા,
સાંભળો
દર્શન કરી દો.
એ દાદા, એ દાદા, સવાર 4 વાગે હું નીકળું ને,
ભાઈ,
હા,
સવારમાં 4 વાગે મારો નંબર લઈ લે પેલા. સવાર 4 વાગે નીકળવાનો, સવાર 4 વાગે હું નીકળવાનો હું.
હા, એ ભાઈ આપણે તમને દ્વારકા લઈ જાય.
તમને મારો મોબાઈલ આપી દઉં.
નવા કપડા ને એવું લઈ લઈએ.
એમ નહીં, હું અહીંયા આવું, મારી વાત સાંભળો, હું અહીંયા આવું એનું મારી વાત સાંભળો.
પણ ગાડી બેહો તો ખરા.
પણ અહીંયાથી મને મારે ખાલી બાવાના કપડા આવશે ને તમને કઈ વાંધો નહીં.
આ દઈશ તમને. હાલો, આ એ ભલે રહ્યો, કઈ
અને આ ભંગાર એટલે મારે કઈ ગાડીમાં લઈને લઈને સારું લાગે.
ભલે
વાંધો મને,
એ ભલે રે, લઈ લેવી.
બધું સારું લાગે, અમારી ગાડી બધું સારું લાગે.
કઈ વાંધો નથી. ચાલો, મને કઈ વાંધો
સારું.
તમને દાદા આટલી સેવા, તમે બેહો તો, તમે બેહો તો ખરા દાદા, આટલી તમે સેવા કરે.
બસ બસ. આ એ
બસ દાદા દયા છે. બસ આવી તમને દાદા આમ જો તો બીજા
હા,
એ ભાઈને આપણે દર્શન કરાવવા લઈ જાય, એની મજા નથી.
તમે
આ બધું હરખું કરવા જ લઈ જવાના છે. મજા નથી ને હજી રસ્તામાં બે બીજા આવશે.
આ થેલો હે ને, થેલો એ વાહે જવા દ્યો, વાહે.
એટલે ગાડી બીજી બોલાવી લો કુવાડવા.
બાય બે.
હે,
કિરને કઈ સોના ચાંદીની જરૂર પડે?
ના રે ના, રૂપા સારી પેલા દ્વારકામાં કઈ હોનન દ્વારકા હતી નહીં.
આત્મા સો પરમાત્મા ને પરમાત્મા સો આત્મા.
હા, બસ આત્મા પરસે ઈ છાયા.
એકાદું અમરમાનું ભજન સંભળાવો, અમરમાનું ભજન સંભળાવો.
હે, અમે અમર મને ભાર્યા ના હોય શું કે ખાલી જગ્યાએ આવી જાય.
અરે ભજન તો આવડે ને, કઈ બીજું નથી આવડતું કોઈ?
મારે એટલા ભંગાર ખોટું લાગે ભંગાર.
કઈ વાંધો નહીં, હાલો ભલે હો,
કાંઈ વાત. હાલો, પરમની જગ્યાએ તમે મને લઈ જવાનું, પછી મારે બાવાને કપડા આપી દો, કોઈ કશું મને આ વેણું બાટલા આવી ગયા.
રેડી રેડી. હાલો, આપણી તો સરસ મજાની, તમે તો સરસ સમજી ગયા, મને બહુ ગમ્યું.
અને આ જલા બાપા મંદિરે મેં ખાધું, હરિહર કર્યા અને મેં આટલો મારી બોન આ ભંગાર તૂટી ગયું.
હરિહર આપણે બધે જો, ત્યાં કેટલું સરસ હરિહર કરવા મળશે. અમરમાની પ્રસાદી હોય તો પછી.
એ તો મને ખબર છે. આ જુનાગઢ રાજકોટ રાણીમાં રૂડીમાની જગ્યા રહી ને અહીંયા હું 5 વર્ષ કાઢ્યા બોલો.
હા, તો હું આપણે તો એક એક ગામ ફરેલા છીએ.
તો પછી
આ લાકડી મને દેવી, જો આ લાકડી મને દેવી પડશે.
મારે લાકડીની વાત નહીં, મારે હોન્ડા હોજી આ તો ખોટું નહીં કહું, મારે બહાર મારા પગના હિસાબે હું આ ફરું છું ને કે મારે બધું ઘણું ભગવાન દયા.
ભગવાનની ઘણી દયા છે. હારું હારું.
આ હરિદ્વાર કહેવાય ને, હરિદ્વાર અહીંયા દર્શન કરીએ રેલમાં બે હું વાત કરો.
હા, વાહ રે વાહ. કઈ તો મને આ વખતે જાવ ત્યારે લેતા જજો.
હા તો ભાઈ ગાડીમાં રેલગાડીમાં બેસી ગયો.
એમ નહીં, હું તમને બધાને હરિદ્વાર દર્શન કરવા લઈ જાઉં તો કેવું રે?
500 કરોડ પેલા બાવા જ જતા અહીંયા.
500 કરોડ.
હા મને જાઓ વાત કરી, બે હાથી બેઠા નહીં, બધાને બેઠા ના હોય, બળિયા કાપીને ખાતા ના હોય કે સિંહ ના હોય.
હવે હવે બેઠા રહ્યો છે. હાલો હાલો હાલો, વાતોના વડા નથી કરવા. હાલો, આ લાકડી મારી હો.
ચિત્તો અને સિંહ બે લડે તો પોકે કહો, સાચું સાચું બોલજો.
ચિત્તો ને સિંહ લડે તો મને નથી ખબર, આપણે કોઈ દી લડ્યા નથી.
હા કયા કયા પોકે? માસી હોય તો બિલાડી ના પોકે, બિલાડીને વાઘ ખાવા ના જાય કઈ એનું નામ સિંહ કહેવાય.
એ હા, ચિત્તા ને સિંહ લડ્યા કોઈ દી જોયા નથી આપણે કોણ કોણ છે.
હા કેટી વાળા શાસન મેં જોયેલા.
તમે સાસણગીમાં સિંહ ભેગા રહેતા હતા?
હા હા સત્તાધાર જોઈ ને, હા શામજીની સત્તાધાર અહીંયા સુધી ગયા.
હા, તમે સિંહ ભેગા રહ્યા કોઈ દી?
હા સિંહ ભેગો હતો પણ હવે કાંઈ કહેવાય નહીં, આ જેટા બટા કાઢી નાખી મેં.
અરે અરે, કોઈ દી સિંહ હારે બાંધ્યા?
સિંહ પણ ઓળખી જાવ તમે ના ઓળખી કોઈ
સિંહની બાજુમાં જાવ તો સિંહ તમને ઓળખે? વાહ, કે તમે સિંહને ન ઓળખો?
કાંઈ વાંધો નહીં, ના ઓળખી નવા નવા રાખે હોય તો અહીંયા ભૂકા કાઢી
જોજો ભૂકા કાઢી નાખતા નહીં જંગલના હો, જુનાગઢના સાસણના ગીરમાં કઈક રહેવા દેજો.
આમાં ક્યાં એ જુનાગઢમાં પડ્યું હોય તમારે ક્યાં શાસન?
જુનાગઢમાં રહેવું છે મારે, જુનાગઢ જ જવું છે.
દત્ત ભગવાન તમે દત્ત ગુરુ એમની જગ્યા કેટલી છે?
હા, દત્તાત્રેય.
આપણે વેલનાથી જગ્યા કેટલી?
હા હા, ઘણી બધી છે ને, ગામો ગામ છે
આ દ્વારકામાં નહીં અનસોયા આશ્રમ કરો. હા હા તારી તમે આશ્રમ કરો બસ.
તમારો. તો પછી આ ઓલા ભદ્રકાલી જેવું છે બધું એનું, આ રોડ એના, આ બધા એના, બધી જગ્યા એની.
ઓલી 44 45 ગાડીઓ એ મારી એમ કહેવાય.
44 45 ગાડી આવે ઈ એની.
એ તમે બધું કે ગોઠવો છો ગરીબ માણસનું લેવાનું અને મારો ફોટો ખેંચે કેમેરામાં, જેમ કે ના હોય કે ઉપર કેમેરા નથી.
એ ઈ તો એટલે ખેંચું છું કે તમે છે ને સિંહ હારે રહેતા હતા એ બધાને ખબર પડે.
હા તો મને જાઓ કે સારું કે હા બસ એટલે કાચ કાચ
સારું કર્યું, હવે કાચ બંધ કરી દો એટલે હળવે હળવે હાલ્યા જાય આપણે.
જવા દો, જવા દો.
હું સિંહ હારે મારે તમારે ભેગું રહેવા આવું છે.
ના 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 સિંહ હું મરી ગયો હતો એટલે જાઓ.
મરી ગયેલા થોડા લઈ આવે, જીવતા સિંહ હારે લેવાય.
હા હા મરીલા નહીં પણ આ બારે રખડતા હાર આવે કાંઈ વાત નહીં.
ઈ નો ખુલે,
બસ હવે બેસી જાઓ.
ખુલે નહીં જાઓ તો શું ના ખુલે એટલે શું રોડે રોડ અમદાવાદ નહીં સિવલ હોસ્પિટલ છે ને અમદાવાદ ને એ કીટલી હોય ને તો કીટલી કાઢી લેવાય કે આ માણા પાસે આટલી કીટલી છે.
નો ખુલે. ઈ હવે સીધે સીધું રોડે રોડ, રોડે રોડ, આમ રોડે રોડ હાલવાનું.
હું આ કીટલી આ સાની કીટલી નહીં, બગલની કીટલી આવે.
કેટલી ચાની છે સમજાય.
હા હા ભગતના ગામ બોમ્બે ચાની કીટલી 4-5 બેઠા હોય 5 કરોડ રૂપિયા મળી જાય.
ઈ નો કઢાય, કેટલી ચાની હોય તો લઈ લેવાય, પીવા થાય.
આખું કાઢો એટલે આખાના પૈસા મળી જાય. હા હા ભારત દવાખાનું સરકારી જોયું રાજકોટનું.
ઈ આપણે એવા નથી કે પૈસા જોતા.
હા આવું આમ દબાવે ને એ પગ મારે જરા મારે વાગી હતું ને ત્યારે 5 મહિના હું રહ્યો તો ખાલી આ બધા કે બીજા એને સેવલા.
ભારત દવાખાનું સરકારી મારે હાલો મારે ભેગા દેખાડો. આ લાકડી મારી, એ આ લાકડી મારી. હાલો બે.
અમર માતની જય.
કેટલા મહિનાની દાઢી હતી?
12 મહિનાની.
ઓહો, 12 મહિના થયા ભેગી કરી હતી.
ઓહો, હા.
કાં કરાવતા નતા?
એને મારે શું આ મને કૂતરું કર્યું હતું પગે ભેરા, એને મેં બાધા રાખી હતી.
હા, એ તો હવે અહીંયા આવીને બાધા પૂરી થઈ ગઈ. આપણે મંદિરે જ આવ્યા.
હા બસ, આ ના રે ના, આ બેસી ગયો આપણે આ જેઠ મહિનો બેસી ગયો, અષાઢ ઉતરી ગયો ને, અષાઢના 12.
હા એમ. હા હા, હમણાં આવી જશે.
હા
હા, એ તો નહીં લો ને.
હવ.